Punjab અને હરિયાણાની શંભુ બોર્ડર ઉપર 8 મહિનાથી વિરોધ પ્રદર્શન કરી રહેલા ખેડૂતો આજરોજ ફરીથી દિલ્હી કૂચ કરવા જઈ રહ્યા છે. તો આ વખતે ખેડૂતો તેમના દિલ્હી ચલો આંદોલનમાં ટ્રેક્ટર ટ્રોલી લઈ જવાના નથી. આ વખતે ખેડૂતો પગપાળા દિલ્હી જશે. તો પ્રદર્શનને ધ્યાનમાં રાખીને હરિયાણાના અંબાલા એટલે કે શંભુ બોર્ડરમાં કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તો ફરી એકવાર આ મુદ્દે ચર્ચા શરૂ થઈ છે કે દિલ્હી કૂચ કરી રહેલા ખેડૂતોની શું માંગ છે? તો મહત્વનું છે કે આ વખતે ખેડૂતો પોતાની 12 માંગણીઓને લઈને દિલ્હીમાં કૂચ કરી રહ્યા છે, જેમાં એમએસપી ગેરંટી, વળતર અને પેન્શનથી માંડીને સ્વામીનાથન કમિશનના રિપોર્ટના સૂચનોને લાગુ કરવા સુધીની માંગણીઓનો સમાવેશ થાય છે. તે જ સમયે હરિયાણા પોલીસે ખેડૂતોની દિલ્હી તરફ કૂચને ધ્યાનમાં રાખીને અંબાલા દિલ્હી બોર્ડર પર બેરિકેડ કર્યું છે. તો અંબાલા એસપી સુરેન્દ્રસિંહ બોરિયાનું કહેવું છે કે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. તો હું તમામ ખેડૂતોને શાંતિથી જાળવવા વિનંતી કરું છું. જરૂરી પ્રક્રિયા પૂરી કર્યા બાદ તેઓ દિલ્હી જઈ શકે છે. તો કાયદાનું પાલન કરવું એ આપણી ફરજ હોવાનું તેમણે જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.